Gujarat માં વધુ એક એકના ડબલની પોન્ઝી સ્કીમ છે તેનો પ્રકાશમાં કિસ્સો આવ્યો છે. ત્યારે આ સ્કીમના રોકાણકારો હાલ Ahmedabad ખાતેની હેડ ઓફિસ ખાતે પહોંચ્યા છે. યુનિક મર્કન્ટાઇલ નામની કંપની છે, જેમાં લોકો 6 વર્ષ સુધી પૈસા મૂકતા હતા. 6 વર્ષ બાદ તેમણે જેટલા પણ પૈસા મૂક્યા હોય તેની ડબલ રકમ લોકોને આપવામાં આવશે તેવી એક લોભામણી જાહેરાત કરવામાં આવતી હતી, પરંતુ કેટલાય સમયથી લોકોને પૈસા મળી રહ્યા નથી. ત્યારે લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે લોકો એક હેડ ઓફિસ ખાતે પહોંચ્યા છે. જામનગર, મહેસાણા, ભાવનગર, સુરત, રાજકોટ એવા Gujarat ના અનેક જિલ્લાઓ છે કે જ્યાંથી લોકોએ આ યુનિક મર્કેન્ટાઇલ નામની કંપનીમાં પોતાના પૈસા રોક્યા હતા, પરંતુ હવે પોતાના પૈસા લોકોને મળી નથી રહ્યા. જ્યારે 2021માં કે તેનાથી પહેલાં જે પોતાની મેચ્યોરિટીની જે રકમ હતી તે રકમની મુદત પણ અત્યાર સુધી થઈ ગઈ છે, પરંતુ રોકાણકારોએ પૈસા છે તે મળી નથી રહ્યા. બીઝેડ નામનું કૌભાંડ હજુ થોડા સમય અગાઉ જ Gujarat માં સામે આવ્યું છે, ત્યારે રોકાણકારોની ધીરજ છે તે હવે ખૂટી રહી છે, કારણ કે આવી અનેક સ્કીમો Gujarat માં ચાલી રહી છે કે જેમાં પૈસા મૂકવામાં આવે તો એકના ડબલની સ્કીમ છે તે લોકોને આપવામાં આવે છે. આવી જ એક સ્કીમ યુનિક મર્કન્ટાઇલ કંપની દ્વારા ચલાવવામાં આવતી હતી, જે કંપની છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે અને જેના ઘણા રોકાણકારો Gujarat માં છે. Gujarat ની બહાર પણ આ કંપનીના રોકાણકારો છે. આ કંપનીની 11 જેટલી હોટલો છે. હોટલની સાથે તેની અનેક જિલ્લાઓમાં ઓફિસો પણ આવેલી છે, પરંતુ રોકાણકારોના પૈસા છેલ્લા કેટલાય સમયથી લોકોને મળી નથી રહ્યા અને જેના કારણે લોકો છે તે હોબાળો કરી રહ્યા છે. હાલ વહેલી સવારથી Ahmedabad ખાતે આવેલી યુનિક મર્કન્ટાઇલની હેડ ઓફિસ ખાતે જામનગર અને અનેક જિલ્લાઓમાંથી લોકો છે તે અહીંયા આવી પહોંચ્યા હતા. લોકોનો આક્ષેપ છે કે મેચ્યોરિટીની મુદત થઈ ગઈ હોવા છતાં પણ તેમના પૈસા છે તેઓને પરત મળી નથી રહ્યા. ત્યારે કંપની તરફથી કહેવામાં આવી રહ્યું છે કે પૈસા છે તે થોડી મુદત બાદ લોકોને મળી જશે, પરંતુ હવે કંપની તરફથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એકના ડબલની કોઈ પણ સ્કીમ નથી, માત્ર અમારી હોટલમાં નાઇટ સ્ટે કરી શકે કાં તો પછી તેઓને પ્લોટ મળી શકે. આવી સ્કીમ લોકોને આપવામાં આવી હતી, પરંતુ એજન્ટો દ્વારા કઈ જાહેરાતથી લોકો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તેની અમને ખબર નથી. ત્યારે હવે લોકોનો આક્ષેપ છે કે અમારી પાસેથી માત્ર 6 વર્ષના વાયદે પૈસા લીધા હતા અને કહ્યું હતું કે 6 વર્ષ બાદ જે પણ મૂડી તમે મૂકો છો તેને ડબલ અમાઉન્ટ તમને મળશે. ત્યારે હવે આમાં લોકો સાચા છે કે કંપની સાચી છે તે જોવાનું રહ્યું.
6 વર્ષની મુદત માટે કંપનીએ પૈસા રોક્યા હતા, પરંતુ હવે 6 વર્ષની મુદત કરતાં વધારે સમય થઈ ગયો છે અને એકના ડબલ નહીં થાય તેવું કંપની દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પૈસા એકના ડબલની કોઈ પણ પ્રકારની અમારી સ્કીમ નથી. માત્ર જે તેમની હોટલો છે ત્યાં હોટલમાં તેઓ રોકાણ કરી શકે છે અને રોકાણની સાથે તેમણે કોઈ પણ જગ્યાએ જ્યાં કંપનીના પ્લોટ હોય તે પ્લોટ છે તે ખરીદી શકે છે. માત્ર આ સ્કીમ હતી. હવે આ સિવાયની કોઈ પણ સ્કીમ કંપની તરફથી બનાવવામાં નથી આવી. આ એક લિમિટેડ કંપની છે તેવું તે કંપનીના ડાયરેક્ટરનું કહેવું છે, પરંતુ લોકો પાસે પ્રૂફ પણ છે, જે પ્રૂફમાં ચોખ્ખું જ ક્લિયર વંચાય છે કે જે તેમણે પૈસા મૂક્યા છે તે 6 વર્ષ બાદ તેમને મેચ્યોરિટી જ્યારે તેમની પૂરી થાય ત્યારબાદ તેમને ડબલ ડિજિટમાં, એટલે કે એકના ડબલ ડિજિટમાં પૈસા છે તે મળવાના હતા. રોકાણકારો અને કંપનીના ડિરેક્ટર હવે આમને સામને છે, ત્યારે રોકાણકારો પોતાની જે ધીરજ છે તે ખૂટવાને કારણે પોતાના પૈસા લીધા વગર હવે અહીંયાથી ખસવાનું નામ નથી લેતા. ત્યારે તેમને એકના ડબલના નામે પૈસા મળશે કે પછી તેમને અન્ય કોઈ સ્કીમમાં જે ફાયદો છે તે થશે? કારણ કે અત્યારે માત્ર તેમને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. ત્યારે અનેક જિલ્લાઓમાંથી રોકાણકારો અહીંયા પહોંચ્યા છે. તેમની એક જ માંગણી છે કે અમારા જે એકના ડબલના નામે પૈસા જે લેવામાં આવ્યા હતા તે પૈસા અમને પરત મળે અને મૂડી તો મૂડી પણ કંઈક તો અમને જે પરત મળે, કારણ કે લોકોએ પોતાની મરણ મૂડી આમાં ઇન્વેસ્ટ કરી છે. અને ત્યારે હવે એક જ સવાલ છે કે લોકોને પોતાની મૂડી પરત મળશે કે કેમ?